I will for you. So, keep it on your In. go. One, two. <laughs> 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 <laughs>

કેટલા દારૂ છે કેટલા નંગ પેટી છે કુલ બોટલ 44136 નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત રૂપિયા 1 1 કરોડ 83 લાખ 4320 જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે કુલ 3 ઈસમોની ધરપકડ થયેલી છે 3 ઈસમો ક્યાંના છે શું છે આ 3 ઈસમો જે છે એ એ પૈકી એક ઇસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશનો રહેવા વાળો છે અને બાકીના જે બે ઇસમો છે એ કાકરખાડ ખાડ બળિયાદેવ કઠલાલ ખેડાના રહેવાળા છે એ દિશામાં આજે તપાસ ચાલુ છે કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એમના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ જે પૂર્ણ કરવામાં આવશે દારૂ પણ મોકલ્યો હતો એ તપાસ ચાલુ છે અને 21 ડિસેમ્બર આવી રહી છે થોડો મહિનો બાકી છે અને એસપી દ્વારા કામ શરૂ કરવામાં આવી છે શું કહે છે આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે એ મળી આવેલ છે એલસીબી જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા ઈસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા એલસીબી સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે મારું નામ ડોક્ટર દિવ્યા રવિયા જાડેજા હું ડિવાયપી હેડક્વાર્ટર છું